મોટાસુરકા આંગણવાડી કેન્દ્ર નંબર 1નું કિચન ગાર્ડન. હવે કિચન ગાર્ડનમાં અમે કયા શાકભાજી, ઝાડ, છોડ અને કયા શાકભાજી વાવ્યા છે તેનું હું તમને વિડીયો દ્વારા બતાવીશ. અને આ છે તુરિયાનો વેલો, તો એ તુરિયાનો વેલો પણ સરસ થઈ ગયો છે. આ ગલકાનો વેલો છે, તો ગલકાનો વેલો પણ બહુ સરસ થઈ ગયો છે. લીંબુનું ઝાડ છે, મીઠો લીમડો છે, સીતાફળી છે, બરાબર. પછી આ છે રીંગણાના છોડ, બરાબર. અને અમે મરચાંના રોપ તૈયાર કર્યા હતા, તો આજે આંગણવાડી ઉપર રજા હતી, રવિવાર હતો, તો અમે આજે એ મરચીના રોપના ખાડા કરીને અને મરચીના રોપ અમે આજે વાવ્યા છે, બરાબર. અહીંયા અમારે ટમેટી છે. અને અહીંયાથી મરચીના રોપ વાવવાનું અમે શરૂ કર્યું છે, બરાબર. આટલા છોડ અમે મરચીના વાવ્યા છે આજે. છોડમાં ખાડા કરીને જમીનમાં સરસ મજાના સરસ મજાના ખામણા કર્યા છે અમે મરચીના, અને મરચીના અમે વાવ્યા છે, બરાબર. અહીંયા પાપડી, વાલોળ પાપડીના બી વાવ્યા હતા, તો વાલોળ પાપડીનો વેલો પણ બહુ સરસ થઈ ગયો છે, એ પણ વાડે ચડી ગયો છે. અહીંયા પોપૈયાનું ઝાડ છે, તો પોપૈયાનું ઝાડ એ બહુ સરસ થઈ ગયું છે. ભીંડો વાવ્યો છે, તો પણ ભીંડામાં પણ સરસ મજાના ફૂલ બેસવા માંડ્યા છે. થોડા સમયમાં ભીંડો પણ ઉતરવા માંડશે. અહીંયા ગુવારના છોડ છે, ગુવારના છોડમાં પણ ફૂલ બેસવા માંડ્યા છે. થોડા સમયમાં ગુવાર પણ આવવા માંડશે. અને આ છે તુરિયાનો વેલો, બરાબર. હવે આ તુરિયાનો વેલો છે એ બહુ સરસ થઈ ગયો છે, એ પણ વધવા માંડ્યો છે, એમાં પણ ફૂલ બેસવા માંડ્યા છે. હવે આ દૂધીનો વેલો છે અને આ પણ દૂધીનો વેલો જ છે. થોડાક સમય પહેલાં એ એની રીતે ખરાબ થઈ ગયા હતા, તો એની રીતે એ સારા થઈ ગયા છે. હવે એ પણ વધવા માંડ્યા છે, બરાબર. અહીંયા સીતાફળીનું ઝાડ ઉગ્યું છે, વાવ્યું હતું અમે. વૃક્ષારોપણ થયું ને ત્યારે મેં આ સીતાફળીનો છોડ વાવ્યો હતો, તો એ પણ વધી ગયો છે. અહીંયા જાંબુડાનું બી વાવ્યું હતું, તો જાંબુડો પણ સરસ મજાનો ઉગી ગયો છે. અને આ છે અમારું મોટાસુરકા આંગણવાડી કેન્દ્ર નંબર 1નું કિચન ગાર્ડન. હવે અત્યારે તો અમે શાકભાજીની દુકાન છે, ત્યાંથી અમે શાકભાજી છે, મસાલા છે લીલા, તો એ મસાલા અમે દુકાનેથી લાવીને અત્યારે અમારા આંગણવાડીના નાસ્તામાં અમે ઉપયોગ કરીએ છીએ. તો અમે અમારે કિચન ગાર્ડનમાં અમે એવા શાકભાજી વાવ્યા છે જેવા કે તુરિયા, ગલકા, ટમેટાં, રીંગણા, મરચાં, પછી દૂધી, તુરિયા, વાલોળ પાપડી. આ એવા શાકભાજી છે જે છે કે એ આંગણવાડીના નાસ્તામાં ઉપયોગ કરવામાં આવે એવા શાકભાજી અમે વાવ્યા છે. બરાબર? તો આ છે અમારું મોટાસુરકા આંગણવાડી કેન્દ્ર નંબર 1.